નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, અલગ અલગ પ્રકારની ખેતી જે છે એ ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. આજે આમ તો ઘણા બધા ખેડૂતો આ વસ્તુની ખેતી કરે છે, પાકની ખેતી કરે છે, પણ અત્યારે જે વિસ્તારમાં અમે આવ્યા છીએ અને મારી સાથે ટેટી અને તરબૂચ એ સિવાયના પણ ઘણા બધા પાક, પણ એની અંદર સારામાં સારું જ્ઞાન ધરાવતા અને ખેડૂતોને યોગ્ય માહિતી આપી અને ખેતી કરાવતા જે વ્યક્તિ છે એવા વનિતા એગ્રોના વૈભવભાઈ ભંડરે સાહેબ મારી વચ્ચે છે, ઉપસ્થિત છે. આપણે થોડું ઘણું એની પાસેથી આજ માહિતી મેળવવાના છીએ. અત્યારે અમે બોટાદ જિલ્લાના પાળિયાદ તાલુકો જે છે ત્યાંના સાહેબના એક જાણીતા જે ખેડૂત છે, જે ટેટીની ખેતી કરે છે, એમની વાડીએ ઉપસ્થિત છીએ. વૈભવભાઈ, સરસ, આની અંદર કઈ રીતનું ધ્યાન રાખવું જોઈએ અથવા તો આ પાક જે છે એ ખેડૂતોને કઈ રીતે ઉપયોગી અથવા તો આવકનો સ્ત્રોત છે, થોડી ઘણી એની માહિતી આપશો.
દિનેશભાઈ, આમાં કેવું છે, ટેટી જે છે એ જનરલી 60થી 65 દિવસનો પાક છે અને જૂના જે ખેડૂતો આપણા જે ટૂંકમાં ખેતી કરતા હતા તો એ લોકો ડેમની અંદર ટેટી કરતા હતા અને ઉનાળામાં ટેટી થાય એવી માન્યતા હતી, બરાબર.
અત્યારે
પણ એકચ્યુઅલી ટેટી જે છે એ વર્ષ દરમિયાન તમે ઓગસ્ટ મહિનાથી માંડી અને ફેબ્રુઆરીના 15-20 તારીખ સુધી ટેટીનું વાવેતર તમે કરી શકો છો, બરાબર. હવે આ જ ટેટી છે તો તમે જે સમજી લો ને કે આનું જે પાટલાનું જે અંતર છે એ 5.5થી 6 ફૂટ હોવું જોઈએ.
હા હા,
ઘણી વખત ખેડૂતો શું છે, 54ની જાળી કે 50ની જાળી કે 45ની જાળી એવી રીતે વાવેતર કરે છે, પણ જેટલું આ સ્પેસિંગ વધારે હશે, 5.5થી 6 ફૂટ જેટલું સ્પેસિંગ હશે તો વેલાનો ગ્રોથ સારો થાય. જ્યારે ટેટી તમે હાર્વેસ્ટ કરતા હોય ત્યારે એનો ડોકો ન કચરાય.
ન કરતા
એટલે જેટલું હાર્વેસ્ટ વચ્ચેનું અંતર સારું 6થી 4.5 ફૂટ હોય તો વધારે સારું. અને ફૂટે ફૂટે સિંગલ લાઈન હોવી જરૂરી છે. અહીંયા ઝિગઝેગ લાઈન કરેલી છે આપણે, 1.5 ફૂટે ઝિગઝેગ છે એટલે ફૂટે એક જ આવી જશે.
જરૂરી છે. જીગજેગ લાઈન કરી. બીજું એક તમે સાદી ભાષામાં કંઈક કહેતા હતા, ટેટી અને તરબૂચ જે છે.
હા, હવે ટેટી જે છે ને, ટેટીની જે બેઠક હોય, બરાબર, દાખલા તરીકે આપણે ગમે અત્યારે આ આખા પ્લોટની અંદર આપણે ચક્કર મારી તો ટેટીની બેઠક છે એ મલ્ચિંગ ઉપર થવી, મલ્ચિંગ ઉપર થવી ટૂંકમાં.
મલ્ચિંગ ઉપર થાય. હા
અને તરબૂચ જે છે એ સેમ કુળનો પાક છે, તરબૂચ જે છે એ પાટલાની અંદર બેસે, પાટલાની અંદર બેસે.
હા, પાટલાની અંદર બેસે. ઓકે, તફાવત છે.
એટલે આ બેની અંદર તફાવત છે. બે ક્રોપ જે છે એ એક જ કુળના છે, બેનું જે સમયાંતર છે એ એક જ છે.
ઓકે
અને બીજું કે આની અંદર જે ફ્રૂટની સંખ્યા છે ટેટીની અંદર એ મિનિમમ 3થી 4 ફ્રૂટ એક છોડની અંદર અને મેક્સિમમ 6થી 7 ફ્રૂટ હોય એટલે ઇનફ થઈ ગયું.
ઓકે
એટલે ટેટીનું જો પ્રોડક્શન તમે ગણવા જાઓ તો મિનિમમ 1 વીઘા 16 ગુઠાની અંદર 200 મણ અને મેક્સિમમ 400 મણ.
ઓકે. 16 ગુઠ્ઠાના વીઘામાં મિનિમમ 200 મણ અને મેક્ઝિમમ 400 મણ સુધીનું ઉત્પાદન બનાવેલી છે.
હા, 400 મણ સુધી આપણે આ વિસ્તારની અંદર ટેટી બનાવેલી છે ટૂંકમાં.
ઓકે. બીજું સાહેબ, આમાં જોતા અત્યારે આપણે આ ખેતર છે તો ફૂલડા તો બહુ દેખાય છે, સમજ્યા, પણ એની જે કંઈક બેઠકની સિસ્ટમ છે તમે હમણાં કહેતા હતા.
હા, હવે તમે સમજી લો, દાખલા તરીકે આ જે વસ્તુ છે આ વેલો અહીંથી નીકળી ગયો, પણ જનરલી આની જે બેઠક છે અત્યારે આ શિયાળો છે, આની બેઠક અહીંયા ખરેખર થવી જોઈએ.
ઓકે. હમ
થડમાંથી જ્યારે પ્લાન્ટ નીકળો ત્યારે એની બ્રાન્ચ ફૂટે. દાખલા તરીકે આ ફૂટ છે, બરાબર, આ ફૂટમાંથી સીધી આ બ્રાન્ચ નીકળે અને બ્રાન્ચ નીકળે એટલે અહીંયા માદા ફૂલ આવે સીધું.
હમ અચ્છા, અહીંયા ટેટી આવે.
હા, આ માદા ફૂલ જ છે.
આ માદા ફૂલ છે,
હા, હવે આ જે ફૂલ છે, જે તમને ઘણા બધા ફૂલ દેખાય છે, આ નર ફૂલ હોય છે અને આને પાછળ ગાંઠ ન હોય.
નર ફૂલ છે.
આ જો આમાં તમે જોઈ શકો છો.
ઓકે, હા હા, ગાંઠ નથી. ઓકે,
હા, અને આ જે છે એ એને બ્રાન્ચ આવે અને બ્રાન્ચ ભેગું સીધું પાછળ ગાંઠ હોય એટલે માદા ફૂલ છે.
આ ગાંઠ હોય. ઓકે, એટલે તમે અહીંયાથી જે આપણે ફૂલ તોડ્યું તો એ જે ફૂલ તૂટી ગયું, અહીંયા જે આ બ્રાન્ચ નીકળી, અહીંયા ફ્રૂટ સેટિંગ થયું.
આમાં ફ્રૂટ સેટિંગ થઈ ગયું, આ માદા ફૂલ છે.
ઓકે,
એટલે એવી એક ડાળ દીઠ એક નંગ આપને મળે તો સમજી લો ને 6 હાથ ડાળી તો મિનિમમ બ્રાન્ચેસ હોય, એટલે 6 થી 7 ટેટી એક પ્લાન્ટની અંદર તમને મળે.
મિનિમમ બ્રાન્ચીસ મળે. હા, 6 થી 7 ટેટી એક છોડની અંદર મળી શકે.
હા,
બીજું સાહેબ, આ જે પાક છે ખરેખર આખા વર્ષ દરમિયાન હવે તો ખેડૂતો કરતા થઈ ગયા છે.
જનરલી ઓગસ્ટ મહિનાથી માંડી અને ફેબ્રુઆરીના 15 તારીખ સુધી હવે અલગ અલગ વિસ્તારોમાં તમે અત્યારે જો આ તૈયાર પાક છે, અહીંયા પછી મલ્ચિંગ પથરાયેલો છે, અહીંયા વાવેતર થશે, એને આગળ એક 15-15 દિવસમાં ગેપ કરીને એ લોકો કર્યું છે.
અત્યારે આપણે જાન્યુઆરી મહિનાની આજે પ્રેઝન્ટ દિવસ છે, આપણે ચોથી અથવા તો પાંચમી તારીખ આજે છે, તો આ સમયે અહીંયા બેઠા છીએ.
હા
અર્ધ શિયાળો કહેવાય આ.
હા હા
ખેડૂતે ગ્રો કવર કરી અને આ ટેટીનો અત્યારે આ છોડ બનાવ્યો છે.
હા, કમ્પલસરી.
લગભગ 52-55 દિવસની આની ઉંમર છે અત્યારે, 50થી 51 દિવસ ગણાય.
હા હા, એટલી ગણો. હા હા,
અને હજુ કેટલા દિવસની અંદર આની અંદર
આ તમે સમજી લો ને કે એકચ્યુઅલી થોડુંક આમાં શું છે કે આ છાણિયા ખાતર પ્લોટને અંદર ભરેલું નહોતું એટલે ફ્રૂટ સેટિંગ થોડુંક લેટ થઈ ગયું, બરાબર?
લેટ થયું
તો એકચ્યુઅલી 45 દિવસમાં તો 45થી 50 દિવસમાં કમ્પ્લીટલી ફ્રૂટ સેટિંગ થઈ જશે અને અત્યારે થઈ ગયું છે આની અંદર, બરાબર?
થઈ જાય, થઈ ગયું છે.
એટલે એક છોડની અંદર 5-7 5-7 ટેટી તમને અત્યારે જોવા મળે છે.
જો
બીજું, હવે આને હાર્વેસ્ટિંગમાં સાધારણતઃ એક મહિનો હજી લેશે, એટલે સમજી લો ને 50, 60, 70, 80, એટલે 80થી 85 દિવસમાં આ ઘેરો હાર્વેસ્ટ થઈ ગયો.
લેશે યસ, ઓકે,
હવે આની અંદર તમે વિચાર કરશો તો ગ્રો કવર હતો એ 30 દિવસ સુધી ગ્રો કવર હતો. જ્યારે બિયારણ ચોપી દીધું અને ગ્રો કવર ઓર્ડર, એટલે 30 દિવસ સુધી કોઈ પણ દવાનું સ્પ્રે નહીં, કોઈ ફંગીસાઇડ નહીં, કોઈ પેસ્ટિસાઇડ નહીં, કોઈ વસ્તુ નહીં, ખાલી ઇરિગેશન અને 3-4 દિવસે પાણી અને પાણી સાથે ખાતર, આ વસ્તુ આપેલી.
નહીં, પાણી આવે.
હવે 30 દિવસ પછી જ્યારે ગ્રો કવર નીકળ્યું ત્યારે મધમાખીની પેટી બેસાડી છે, જે પોલિનેશનની અંદર આપણે ઇસ્યુ ન આવે એના માટે.
હા,
જનરલી સેલ્ફ પોલિનેટેડ છે અને મધમાખી હોય તો પોલિનેશન આપણે ફાસ્ટ મળે.
ઓકે
તો એવી રીતે એનું 45 દિવસમાં સેટિંગ થઈ જાય અને 80થી 85 દિવસમાં શિયાળામાં આ ઘેરો પૂરો થઈ ગયો.
ઓકે. તો ખેડૂત મિત્રો, તમને આ મેસેજ આપવાનું કારણ એટલા માટે કે ગોંડલ વિસ્તારની અંદર આપણે બધા મરચાની ખેતી કરીએ છીએ, તો ઘણા બધા ખેડૂતોને મરચાની ખેતીની અંદર પાછતરું પાણી રહેતું હોય, તો એવા ખેડૂતો જે છે એ મરચી નીકળી ગયા બાદ ઘણા બધા ખેડૂતો કરે પણ છે, એની અંદર આપણે ટેટી નું વાવેતર કરી અને 70-75 દિવસની અંદર અથવા તો 80 દિવસની અંદર આપણે પાણીની સુવિધા હોય તો ટેટીનું ઉત્પાદન પણ લઈ શકીએ અને એક વધારાની આવક પણ આપણને મળી શકે.
હા હા, આરામ. ટેટી છે, તરબૂચ છે, કાકડી છે, એવા પાકે કરી શકે.
તરબૂચ છે, હા, કાકડી છે, આવા બધા જે ઘણા બધા વેલાવાળા શાકભાજી છે કે જેનું આપણે આયોજન કરી શકીએ અને એમાંથી પણ સારી આવક મેળવી શકાય. સરસ મજાનું આજે પાળિયાદ તાલુકાની અંદર અમે જે ખેડૂતોની વિઝિટ કરી, ખેતી પણ સારી કરી રહ્યા છે, મહેનત પણ સારી કરી રહ્યા છે. અને સાહેબ, એમાં આપ વૈભવ સાહેબનો જે ફાળો છે, વનિતા એગ્રોના પોતે મેનેજર છે અને ફિલ્ડની અંદર ખેડૂતોને જે માર્ગદર્શન આપી રહ્યા એ પણ ખૂબ જ સરસ મજાનું કાર્ય છે. આ બધા જ પ્લોટની અંદર વનિતા એગ્રો કેમિકલ્સના જે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર આવે છે, એ તમામ રેન્જ જે છે એ ખેડૂતો દ્વારા વાપરવામાં આવે છે અને એના લીધે જ એની જે ક્વોલિટી છે એ સારામાં સારી બને છે. તો ઘણા બધા ખેડૂતો પણ આ વસ્તુની અંદર આગળ વધી અને ટૂંકા ગાળાની અંદર સારું એવું ઉત્પાદન અને આવક મેળવે એવી આશા સાથે અત્યારે બસ આટલું જ. આભાર.